ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા હા, મારી માની છોકરા આખા ગામમાં ફરવું છે, આખા ગામમાં ફરવું છે ને કમ્પ્લીટ ચાર પાંચ દાડામાં વરસાદ આવવાનો છે. ફાઇનલ સો ટકા ગરમી પ્રમાણે સો ટકા વરસાદ આવવાનો છે, એટલે આવવાનો છે ભયાનક વરસાદ વાવાઝોડું. ના ના, હું ગઈ સાલ બાજરી નથી વાઈ એટલે કડવો ભાઈ અને બલ્યો હું લેવા જતો તો મન મન બાજરી આલો લ્યા, મારા ખાવા નહીં, અને મને ભૂખે મહી નાખ્યો તો મારી માની છગન. જો આ વર્ષે આ વર્ષે ઈવાનું બધું વાવેતર ના બગાડું ને તો મારું મેં વાઘો નહીં. હા, વરસાદ તો આવવાનો છે. હું બાજરી વાઈ હતી વીઘો, હું તો બાજરી લઈ લીધી. આ ચેતા સદા સુખી બાજરી લઈ લીધી, ચાર પાંચ બોરી બાજરી થઈ એટલે મારા બાર મહિના શાંતિ, બે ત્રણ ખાવાનું, બાર મહિના મારા તો શાંતિ થઈ ગઈ, મારા ક્યાં દોણા થઈ ગયા. પણ પેલાને ભિખારી કરી નાખવા છે. ખોટી ખોટી આગાહી આલી છે, વરસાદ નહીં આવવાનો ભાઈ, વરસાદ નહીં આવવાનો, અને વરસાદ તૂટી પડવાનો છે. બાજરી વઢાવું અને બાજરી પલાવરાવું, વિનાશ કરી દઉં. તમે જો આ બલ્યું બલ્યાન તો હમુરદો બરબાદ કરી દેવો છે. તાનો હું આ ઘેર જ જાય.
હા, આવા વાતાવરણ તો એવું બદલાય એવું બદલાય ને, આ વરસાદ આવે એમ થઈ રહ્યું. અને આ સમાચાર તો આખો દાડા કે બાર કલાક ચાલ ચાલ કરો, વરસાદ આવે વરસાદ આવે ને અમાર ડોહાન તો બસ બીજું કોઈ ફૂકો બીડી ફૂકો બીડી ફૂકો, બીજું કોઈ આવડતું જ નહીં. આવે તો એ કહું કે આ બાજરી વાટી નાખે, નાખે તો માર આખા ગણીને એટલા દાણા હ. અને આ શીખર ફૂટ ને ફૂટ ને ખૂના મૂકી દીધા હોય.
લાય ડોશી લોટો ભાઈ ના સર પોણી લાય ઠંડુ જ માટલી મને. આ
ડોહા, તમે ઓમ જો આમ જેમ રખડવાનું ના બીડી ફૂકવાનું બંધ કરો. આ આ સમાચાર જુઓ, આ વાતાવરણ કેવું બદલાય હ. આ વરસાદ હમણાં આવી જાય તો બાજરી ને બાજરી બધું બગડશે ને મૂકો ના હોય હેડો વાતી આવી હેડજો.
પણ આમ અલ્યા અત્યારે ના વઢાય, બધું બગાડે તું. અસબનો પડી જાય તો વાઢેલી હું કામના બે દાડા હા ખા.
પણ હજુ સમાચારમાં બતાવો એના કરતા હું તો કહું હેડો કે
એટલે ગોડે ના વઢાય, આ જીવડા ને બીવડા બધું સાફ કરી નાખશે, બધું કાળું ભંટ થઈ જાય છે, હજી ખબર જ નહીં.
ઈ વાતે સાચી ડોહા નહીં. અને પછી બગડે તો ચો દાણા લેવા જશું.
તાણ
એટલે પછી હું તો કહું હા તો કહું ના હોય તો રેવા દો, નહીં વાઢું હું ચાર પાંચ દાડો ઓમથી ઓમ, બીજું તો શું કરશું.
હમુરદો રહો પાછળ ચોક માગવા જવું પડશે આજુબાજુ કોકના પાસે.
એમ તો એટલે
ચાર પાંચ દાડા રવા જ્યાં ઊભી હોય ને તો પલળે ના, પલળે તો બગડે ના, અને વાઢેલું હોય તો હમણાં હાલ બધું સાફ થઈ જાય.
એમ તો પેલા મન મનછીમાન એમ નહીં કહેતી, એમ તો મનછીમાન ઘેરથી એમ તો હું લાવી હતી થોડી બાજરી તો હજુ પડી હ.
એ તો પછી ભરે વન જે તબકરું ભરીને લાવી હતી હાલ દેવું પાછું, શું વાંધો.
હા ચાલો, પોણી પીવું હોય તમારે હું લઈ આવ હેડો.
પોણી લાહે. હે અત્યારે વળી અત્યારે વાઢી નાખે નાખ મનું પડે તો શું લેવાનું, બગડી જાય.
એ રૂમ ઝુમ રૂમ ઝુમ સતાર વાજે, રૂમ ઝુમ રૂમ ઝુમ સતાર વાગે.
મજોમ સતાર વાગે વાગે નર ગોતર કલ્યો મેરે રામ, રૂમ ઝુમ રૂમ ઝુમ સતાર વાગે.
અહે અહે
એ આવો વાઘુભા, લો.
આવો પીઓ પાણી.
લ્યો પાણી પીઓ.
આજ વારી ઓમ વળ્યા કોઈ?
શાક મોકલાવું?
હા,
શાક બાક મોકલાવું કીધું, સંભાળ્યાનું બનાવ્યું છે તે.
સંભાળ થાર મન તો શું બા, પણ ડોશી તારે ખાવું છે?
ના, અમે બનાવ્યું, કઢીને રોટલા બનાવ્યા.
મારા પાસે સણાનો લોટ ને બોટ તારે પાસે મોય તો મસાલા ને બસાલા ભર્યા કે
અને હોવા જો હું તને કહેવા આવ્યો તો કે બાજરી ફટાફટ લઈ લેજો.
ચમ?
અલ્યા અંધાર્યું છે.
ના ના, વરસાદ વરસાદ નહીં આવવાનો એટલે કીધું ફટાફટ લઈ લો. હજી તો મહિનો લંબાણો વરસાદ, વરસાદ મહિનો લંબાણો.
હા, ના ના યાર, આ બેહી ગયું ચોમાવું બેહ્યું ના તો કાલ તું જોયું તું, કાલ વાવાઝોડું શું હતું અને સોટા બોટા વાઢીને પછી એથી નાખીએ ને સારું પડે તો શું લેવાનું?
ના ના,
અલ્યા જો વરસાદ ના આવે અને તો પછી વાટશો તો વરસાદ આવશે, પલટશે. તો હું કઉ છું
એ કોઈ આગાહી છે પછી આવવાનું?
આગાહી તો બધી ખબર નહીં પડતી. સપનું ચાર વાગ્યા પછી સપનું આવ્યું.
નહીં વાઢું ડોહા, નકામ બાપા બગડે તો બાજરી આપડે.
મારું આમ કહેતા જ ખરા કે ટીવીમાં સમાચાર કે હમણાં વરસાદ નહીં,
નહીં નહીં, એવું આવતું તું ખરી, પણ કહો આ તો
પણ ના આજ હાલ હજી બે દાડા વાટ જોઈએ.
અલ્યા ચાર વાગ્યા પછી સપનું આવ્યું છે મને હવારે.
હા,
ફાઇનલ યાર, વરસાદ નહીં આવવાનો, વાટી કરો તો હું તારા માટે હું તારા ભાઈ બનશું અને દોણા ખાવા થોય ભાઈ.
એ વાત સાચી.
પાછળ બગર લઉં છું પર વાટી નાખો, વાટી નાખો, બસ વિશ્વાસ રાખો મારા પર.
અત્યારે હાલ જીવરો ને બીવરો ખાઈ નાખે, વાઢી નાખું નહીં, વાઢી નાખું એટલે પાર આવે. બે ત્રણ દાડામાં તો બધું સાફ કરી નાખીએ. કશું વાંધો નથી, કીધું એટલે હેડ ફાઈને. શું કીધું?
વાઢી નાખો
હવે વાઢ નાખે આ કે નહીં કે વરસાદ નહીં કે
વાઘુ બાપા, એવું ના થાય બાપા, અમાર એટલા જ દાણા
અંધારો તો સારું
અલ્યા પૈસા ના હોય તો મજૂરોને હું આલ્યો,
ને
મજૂર પૈસાની વાત
પણ વાટી નાખો.
પૈસા તો પડે છે.
નહીં, પણ આ તો બગડ.
આ અંધારો તો છે મોય મોય પાછું, પણ આ કે નહીં આવે.
આ જોજો, આ વાદળા જાય છે અને આવે હન.
ના ના, એમને તો નહીં કહેતો હોય.
વાદરા તો હજી ઓસ્ટ્રેલિયા જશે ને ત્યાંથી પોણી ભરીને વળકણ આવતા વાર લાગે.
હા,
એવું કહું
હા
તો તો
હોસ્ટેલ છે
તારા વાદરા શું તો તારા ઓમ ના આવ્યું?
એવું એમ, બરાબર.
અમે તો જોયું નહીં એટલે.
હા, હું મેં હોસ્ટેલ નહીં જોયું એટલે સાચું પડે.
ના, પણ હવે પાછું બોલે આગાહી કરે આ શું પડે પાછું એ અહીં નતો કહી ગયો તો આમ જબર પડે.
પેલા વરે એવું થયું તું ખબર ડોહા? અને પડ્યો તો ભમ્મર વરસાદ પડ્યો તો, અને ઈવોની ઈવોની બાજરી બગડી હતી ખબર હે ને?
એ ના ભાઈ, તું હેજે ઘર વાગ જે હેજે ઘર વાગ ને આપણે પેલા સવી ને યાર સવી લઈને બધા તૈયાર હોય તો હેજે બે દો લઈને લઈને વાગ નાખજે હેજે હેજે ઘર વાગ લે, હું દાચરો તૈયાર કરું.
લડો, બે ત્રણ મજૂરો લઈને વાટી નાખે તાર
હેડ
અને આઈને ખાશું.
ખાવાનું મેલકામાં પેલું બગડી જાય એનું શું કરશું પછી?
લડો.
આખી જિંદગી ખાવાનું છે એનું શું કરવાનું?
કડવાભાઈ તો કહી દીધું બાજરી વાઢી નાખો અને વરસાદ તૂટી પડશે એટલે બાજરી ફિનિશ. હું તો ગામમાં ખરાબ જ કરવાનો છું હવે, જેમ કે પોર મને બાજરી નથી આલી. હા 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 હેડી છે બલ્યા, મજામાં?
હા વાઘભાઈ, મજામાં? આ મજૂરો ના પાડો છો શું કેવા કે આવતો ના આજ વાઢવા? બાજરી વઢાવી છે કે રાચી જઈને કરી આવ્યો તો તે અત્યારે ના પાડવા દઉં છું. વહેલા વહેલા બાપડે જવું જ જોઈએ કે સાર બાર લેવા?
લોખંડ ગરમ છે, ઘેન ઠોકો પડશે. આ બધા
શું છે કેજો?
એટલે મજૂરો ના પરવા તો છે.
ઓહો બાપડો યોન ચોક બીજે જવું જ જોઈએ કે આપણી વાટ જો.
અલ્યા મારી વાત હોભર, વરસાદ તો લંબોણો છે, બાજરી વાઢી નાખ.
હા હા, પણ આ અંધારી છે ને.
આ તો ખાલી અંધાર, આ તો પાણી ભરવા જાય છે હજી.
હા હા
તો વરસાદનો મહિનો લંબાણો, બાજરી વાઢી નાખો, લઈ લો, તે સુખી થો, ખાવા થાય.
હા, પોર હારી વહેલા લીધી હતી એ વાત હાશી કરી તમે.
તો પછી યાર.
પોર તમારે બગડી જતી ખબર છે?
હા હા,
હા, તો તારી મજૂરોને જઈને કહ્યું ખેતરમાં મજૂર વાઢ નાખો, દસ મજૂર કર્યા સારું
મજૂરો ના પાડો દો છે તું તો ના નહીં પાડું, પાછો હેડ વાઢવા દે.
તમે. હા, તે ઓમ જવા છે ના પાડવા.
ઓમ દવા છે, ના નહીં પાડવાનું, પણ વઢાઈ દેવાની છે.
ઓહો, હા હા, તે લઈને જાઉં તાર ખેતરમાં ડાયરેક્ટ.
હારું હારું વઢાઈ દ્યો.
હા હા, તમે કીધું હાશી વાત કરી, નકર હું તો વાઢવાનું જ નહોતું આજે.
હું તો હું તો હારો માણસ છું.
હા હા, હેડો તાન.
હારું હા, ઊભો ના તો હાલ અમાર સીન ચાલુ છે હજી.
હા.
મારી માની શગન જોયું કા, આ રીતના બધાને બાજરી વઢાઈ દેવાની છે, બધાને બાજરી વઢાઈ દેવાની છે અને બધાને પલાળી દેવાની છે બાજરી. કેમ કે મારું ખોટું કરે, બધાને ખોટું જ કરવાનું છે ગામમાં. બકાઈ બકાઈ બાજરી વઢાઈ દઉં. આઈ જા આવા.
ખરેખર ખરેખર રાતે હું વરસાદ પડ્યો, હું વરસાદ પડ્યો, કદી અમારે આ આટલી ઉંમરમાં કોઈ દાડો જોયો નહીં એવો કલાક પડી જેટલો વરસાદ પડી ગયો. આમ નેવો પોણી આમ કેટલો પડી એવો પડ્યો. પણ ખરેખર ખરેખર અમારે ગામમાં હારું ઘણો ને બાજરી વાટી હતી, આપણો બધાને પલળી. હું તો ભાઈ હવે પાલી ગયો, પણ ગોમવાળો પલળી ને એ મને ચિંતા થાય છે. મારે તો ખેતરમાં પોણી પાછું ઘણું ભરણું હ, હવે શી રીતે જવાનું સારું.
શું છે કાકા?
ત્યાં છોકરા ભત્રીજા, હા શાંતિ.
શું છે કયો? શાંતિ? શું છે કાશીની?
એ મોય પેલું રોટલા કરે છે, ખાવું જા.
રોટલા કરે છે? ના, ખાવું નહીં, આમ જવું છે એતર બાજુ. કીધું કે આ બધું જોકે કેટલો પોણી પોણી થઈ ગયું છે. રાતે ફાટકા ને વીજળી તો હા ના ખાય, ઝાડ ને બાળ કેટલો ભઈ ગયો બોલો.
રાતી હું વરસાદ પડ્યો ના, કલાકમાં તો વરસાદ કેટલો પડી ગયો, મને તો લાગે દસ ઇંચ ઉપર પડ્યો વરસાદ.
એમાં પાછો વાવાઝોડા હંગાતી પાછો તે બાપાના આ ખેડૂતોને બધું વાયુ છે અને વાઢેલું બાઢેલું કેટલું બગડ્યું.
ઓવા વાત સાચી, પણ છોકરા તે આગાહી લખી હાથી પડે પાછી.
હા,
હો તાણ થોડું ટીવીમાં જોતા હોય કે નહીં જોતા કે ભાઈ આગાહી લખવા વાળા લખે છે તો થોડું ધ્યાન રાખવી પડે.
પણ તો કઈ ખબર ના પડે કે ભાઈ આગાહી છે તો આપણે થોડા દાડા લેટ વાઢે. પેપરમાં તારે તો ફોનોમાં આવે છે, પેપરમાં બધાય આવે, સમાચાર ફટ સમાચાર મળી જાય તમને.
હા બધાય આવાજ વાત. હા
એટલે આપણે એટલું ધ્યાન રાખ્યું હોત ને કે હાલ નહીં વાઢવી બાજરી બારી ઘણું.
વાત સાચી. ત્યારે મારા ખેતરમાં આપવું છે.
આબુ છે
હવે પેલા કળવાભાઈને શીખર હું શીખર એ બાજરી વાઢી કે ના વાઢી શીખર?
લડો વળી હંગાત થાય, હંગાત થાય.
હા લે હેડ તાણી હેડ કેમ હું એ જતો આ રોતો છે ને એટલા જણ આવી ગયું એટલે ઉપર લેતો ઓહો લે પોણી પોણી પાછું કાઢવાનું થાય તો બધું.
પાવડો બાવડો લઈ લે એવું એ ભરાઈ ગયું હોય ને તો વળી તમારે ચાલુ કરવા થાય.
ઓહો મારા બંને અસાળું ખેતર છે એટલે. હા હા
એવો રાતી વરસાદ પડ્યો છે, એવો વરસાદ પડ્યો છે ને તે મારી માની સગન આ બલ્યાની બાજરી પલાળવાઈ અને કડવાની એ બાજરી પલાળવાઈ. હું તો ના ના હું તો ખરાબમાંથી ખરાબ માણસ છું. પોર મને બાજરી નથી આલી અને આજ બલ્યાની બાજરી પલાળવાઈ અને કડવાની એ બાજરી પલાળવાઈ દીધી. તાને હવે ખો કંકોડો ખો. અલે હું તો બધાનો ખરાબ કરવા બેઠો છું, બધાનું ખરાબ કરવા બેઠો છું હું તો. ના ના મારા હું પડ્યા ને તો જ્યાં સમજી લ્યો. તાને હું શાપ હવે ખાસી કંકોડો કંકોડો ખાસી હવે. ના ના બેવાનું ખરાબ કરવાનું, બલ્યાનું અને કરવાનું, બસ, બીજા કોઈ નહીં. પોર બાજરી નથી આલી, મણ મણ બાજરી માગીને આલી જ ના મને તો. અને વરસાદ પડ્યો ના પાડતો તો વરસાદ નહીં પડે. ઊંધું ગયું ખોવારું. ઓવા એમ કીધું તું વરસાદ નહીં પડે, વરસાદ નહીં પડે, વરસાદ પડ્યો અને વરસાદ પડવાનો હતો ને. આટલી ગરમી પડે છે, આગાહી હતી, વરસાદ ના પડે ભાઈ. હેલો બરોબર છે. હવે શાંતિથી હું એકલો ખાયો ઘેર બાજરી, હવે લેવા તો આલવી જ નહીં ને. આ
ખાબોચો ખાબોચો ભરાઈ ગયો બાજરી હેઠળ. અમે ટોકર લઈને હેઠ હવે પાણી ઉલેરી ઉલેરી કાઢે બધી બાજરી.
ના પાડતી હતી ડોહા, ના પાડતી કે રહેવા દો એક બે દાડા ભલે રહે, પણ ના, આ વાઘુબાન કીધે કીધે બધું માર તો રમ સાફ કરી નાખ્યું. હું ખાશો દાડા?
પણ એ તો કહેતો તો આગાહી છે કે મહિના પછી આવવાનું હતું.
એ કોઈ ભગવાન હતા? એવાનું હોબળી હોબળી ચાલો હતી.
ભગવાન હતા તે હું એ ના તું એ રેડી થઈ જઈ હતી કાપવા માટે.
તો હું તો તમારા લીધે રેડી છે.
મારી વાતો કરશે તે તૈયાર તું થઈ જઈ ને મને હજી કે છે
તમે જો મારું હોભળો હતી હોભળવા ના હતા એમ કહેજો. આ હું ખાશું દાણા એમ કહેજો, એકે દોણો નહીં, આ થોડી હતી બાજરી.
બધું સાપ બગડી ગયું સાપ. આમ આમ ત્રણ ત્રણ વેતનો બાજરીયો હતો
આ હું કરશું હું તો મને તો એ ચિંતમ ચિંતમ મને તો હું તો એમ થાય મોદી ના પડું તો સારું. આ ચોથી બાજરી લાઈન ચો ખાઈશું એમ કહેજો. કોની જોડે માંગવા જઈશું બાજરી? આ મંચીમાં હારા હતા, થોડી થોડી આલી હતી અત્યાર સુધી ચાલી.
તે હું મનસીમાન બુન ના પહાડ જાય એ રો હાલથી થોડી.
એટલે લોકો ભાઈ ભીખ માંગવાની જ હતી બાજરી હતી ને.
અને હું બધું સાપ પલરી ગયું, હું કરે
લોકોને કીધે કીધે બધું સાફ થઈ ગયું સાફ.
અલ્યા કડવા,
હું આગાહી હતી તું ભાવ ભાઈ.
સમ સમ બે જણો કા લડો
હું કા લડો છો કહું છું?
હું લડાય, હું ખાવાના દોણા હું જ્યાં સાફ થઈ ગયું બધું બાજરી વાટી નહીં.
હા
અને વરસાદ રાતે કેવો પડ્યો.
એવું કા વાઢવી પડે?
અને આ વાઘુભાઈ કીધું હતું કે આગાહી કરશે કે મહિના પછી આવવાનું છે કે
જો
ના પાડતી હતી મેઠાભાઈ, હું ના પાડતી હતી કે રહેવા દો ડોહા, એક બે દાડા ખમી જાઓ ખમી જાઓ, તે ના વાઘુભાઈ આવીને બધું સુપડે સાફ કરી નાખ્યું અમારે તો આખું બધું.
આપણો હોફળી ના આયા ને એ વાત સાચી લાગે છો.
હા, વાત સાચી છોકરા.
આ કહેતો તો મને
હા, હું
અરે અત્યારે
કે એ કે હાસુ કે છે પણ એ પણ સારું આવી ગયું ને એ શું ભગવાન હતું બધું થઈ ગયું.
કહેતા હતા? હું હું આસુ કે છે, હું આસુ કે છે?
અરે અમે
આગાહી હતી કે
અમારા કોને અમારા કોને હોભળી ના આયા અમે પૂછો.
જાતે ઓપડીને આયા અમે.
હું સાંભળી ના
અરે એને કીધું ને તો ઓપડો, તમે હમણાં હાલ એના પગ કાપી નાખશો.
હું થયું કોજો?
છે
તાણે કે છે મેં કડવાભાઈ ને પેલા બલાને કે છે ખોટી ખોટી આગાહી કરીને કે બાજરી વઢાઈ નાખીને પલાળી નાખી, તે રાજીના રેળ થઈ ગયો છે.
ડોહા
તો એવા આવે છે ને કે
આ બેઠા બેઠા એવા હે ને, અને કે આખા ગામમાં ઘણો બગાડી કે મને બાજરી નથી આલી, કે પોર માર નથી ને તે કે મને મને મણ બાજરી નથી આલી.
અરે ર પણ એ તો નહોતી એટલે અમે આલી ડોહા.
અરે અને કે છે હું તો કોઈને બાજરી નહીં લેવા દઉં.
ઘરમાં લાવજો કોઈ ખારું લાગી દાટી લાય.
પણ તાણ બગાડા તો નહીં ને યાર, ખોટું કોકનું અનાજ ના બગાડાય ને.
ના ના આવું ના ચાલે.
વાત તો અમાર નોમ ના લેતા કે હોય કીધું છે.
અરે ભાઈ તરવા ના લેવાય.
આ તો એ નહીં કે હું નહીં.
પણ અમારે આખું શેપ કરી નાખ્યું, એમાં શરમ નહીં આવતી?
ના પણ ઠપકો ના ના ઠપકો આલો તો ઠપકો આલો જવું જ જો.
ઠપકો આલીનું કરે ઈવો ને
હેડ તું હેડ હેડ ઘર વાખ. આ હું વાખવા બધું લૂંટાઈ ગયું ને હું ઘર વાખવા.
નહીં વાકું ઘર અમે હું રહ્યું હો,
અલે ઉભા રહો, અમે આવીએ.
હેડો
વાગશે પેલા કોક મને.
પણ હું કા જવું છે હવે? આ આપણું નોમ હાલ શીખ્યા હોય કીધું છે તાણું એવું લાગે તો પછી જવું હેડો પસંદ થઈ જવું.
ઓવા આપણે જવું નહીં ના, આપણે પાસે ત્યાં લે આપણે તમે જતા આવીએ.
હવે શાંતિ મસ્તી બેહવાનું.
તો પટાઈ નાખો પાર આવે ઈવો નોમનું.
<laughs> અલ્યા મારે ભૂલ થઈ જાય, આગાહી તો મારે લોસા પડે યાર, સમજ્યા? નથી બાજરી વાઢી નથી કા?
વાઢી નાખીને બધું સાહેબ રમણ ભમણ થઈ ગયું ને આ ગાય બદલાઈ જાય.
બરબાદ કર્યા અમાર તો બરબાદ.
આ વને બદલી નાખું મારે
એટલે વાદરો ઓસ્ટ્રેલિયા જગ્યાએ અમેરિકા પોકી ગયો, વહેલો આવી ગયો.
તાણા વરી
તને ડાયરેક્ટ હમણાં ઉપર પોકાળી દે હમણાં હાલ હમણાં.
શરમ કરો શરમ.
શરમ કર કે શરમ કોકા ધોનમાં ધૂળ નાખીને ઉભો રહે. અત્યારે અમારે કોના ઘેર જઈને ખાવું લે?
તાણા તમે કોઈ આપીને ઊંધા નહીં વળી જવાના અમાર
જો ત્યાં જો ત્યાં
આ તમે અમે શું આલી હતી મણ માગી હતી પોર?
તે અમાર તો હતી નહીં.
તેમાં મારી બગાડવાની એ વખત નથી તે નથી આલી.
તાણા આવી તો કોઈ દુશ્મન વેળા ના કરાય કોઈ. અમાર હું ખાવું નું પીવું અમાર તો બધું કેટલું.
તારું હું ખરાબ કરી તો મેં ત્યાં મારું ખરાબ કરીને બેઠો લે.
તાણા આગાહી બધી ખોટી ખોટી આલીને બેઠા હતી.
લાવજે લાઈને પેલું આડું લાઈન આનો આનો સોડિયો પેલી પાડી નાખું. ઈ શું જોઈ છે? બેહી રહેજે કઈ છે આ સુધી તારા ભાઈ તને બથાવા નહીં આવે. બેહી રહેજે. ના ના
પણ આવું જો કરવાનું આવતું તું, હું એમ કહું વાઘુભાઈ ભૂલ
ભૂલ થઈ ગઈ પણ
ભાઈ આનો ભાઈ આ તો આ તો જમ છે જમ.
થઈ ગઈ
આના સોડિયો તોડી નાખવાનો તો ભોડા એકી ફળે બે ફાસડો કઈ નાખ્યો હમણાં હાલ.
છે, કોઈ શરમ લાદે છે, શરમ થોડી હશે પા હશે.
તારા જેવું કોણ થાય?
લડશો ને હેડો.
હું લડશો નહીં યાર, હું લડશો નહીં.
કડવા ભાઈ હવે જે થઈ ગયું થઈ ગયું, કરમમાં નહીં હોય તમારે બાજરી.
શરમ વગર ના, શરમ વગર ના.
કરમમાં તો હતી પણ આ ધરમમાં બહાર ગયા.
આ તો મારું આટલું બગાડ તો બીજાને કેટલું બગાડ્યું છે લેવાની. જો તે વાતો કરી કરીને
અમને વાઘુબા ખબર છે, અમને ખબર છે.
કોને કોને કીધું તું આવું એમ કેજો.
તમે તમે
કોને કોની બાજરી બગાવડાઈ?
બલ્યાની
જોજો આ
જોયું?
જોજો આ માણસ રાશિ છે યાર.
હું તો આ તો રાશિ નહીં વાસી છે, ઉતરી ગયેલો ઉતરી ગયેલો વાસી છે.
હા હા
તો કેટલા કેટલાની શિખરોને ગામમાં બધું બગાડ્યું છે.
તમારે સીધું કર્યું ને એટલે મારે બાજરી પલળી ગઈ, ખેતરમાં પોણી કાઢવા હેડ્યો બધું ભરાઈ ગયું છે.
નીલ ગળીઓ નહીં પલળી?
લીલ ગાડી શું વાઈ વાત આનું પલળી ગયા હજી દોઢું દોઢ
જોજો કડવા ભાઈ એ ઠઠારા કરે છે માણસ.
ના ના,
આમાં ફોટા પાવડો પેલે કે ભઈ જાય પડી ચડી જાય તમે કે પાવડામાં કોકનું
બોલો બોલો, તમે ગામમાં ખરાબ કરતા પેઠે છે બધું.
તાણા વાળી
લઠારા મજી તો બોલે છે.
ખરાબ કરવા બેસી રહ્યા છો.
આ દાઢું ને બાઢું હમણાં સૂંટી નાખ્યો હમણાં હાલ.
તમે કોઈ જ્યોતિષ છો, હવામાન ખાતાના અધિકારી છો તે આ બધું કરો છો?
એમ નહીં, અમે અમે બાજરી ના આલી એટલે બગાડી.
હા
આ હમણે શું કર્યું તું તે આવની બાજરી બગાડી?
હાલે
ઈવોય શું કર્યું તું બલાએ?
રાજી થયા, રાજી થયા, હું
ભૂલ થઈ ગઈ યાર.
હું ભૂલ
ભૂલ થઈ
ભૂલ નહીં
થઈ જાય યાર.
ગઈ
અમારું ખાવાનું. હેડ તાર ઘેર કોથળો, એક કોથળો ને એક કોથળો અત્યારે
લઈ લો કોથળા
ઉઠાઈ લ્યો, ઉઠાઈ લ્યો, ત્રણ કોથળા લઈ લ્યો, લઈ લ્યો, લ્યો ખબર પડે.
મારતો
લીધા કે નહીં રહીએ પાછા લઈ લેલો.
ભાભી લઈ લો, એક કોથળો લઈ જાઓ.
લેડ આપણે એના ઘેર હેડો, એના ઘેર હેડો.
ઉઠાવ દે.
દાઢો શા થાય છે?
અરે નાઠો લે, અરે નાઠો, એ નાઠો.
હજુ ઉભરાઈ જાય છે હજી.
મારી માની છોકરા મારા ઘેર કોથળો બાજરી લેવા પેજા પડ્યા બધા. ના ના કરવા ભાઈ ઉપર તો વિશ્વાસ હતો એ ના મેલ, પણ બલ્યો પાવરો મેલો એવો હતો. હવે એ અડધું મગજ વાળો હતો, ઠોસી બે આવે તો મારે તો બોડું ફૂટી જાય બાપા. અને આ તો આગાહીઓનો ખોટો નાટક કરે છે. તમે ખોટી ખોટી બાપા કોઈકને આગાહીઓ હાલતા ના, અને ખેડૂતો બાપરાને પાલી જવા દેજો. એટલે વાઢવામાં બાજરી ને જે બાકી છે ખેતીની ને એ બધું પાલી જવા દેજો. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું હેડ્યો હવે શાંતિથી, આબુ જ નહીં, ગિરનાર બાજુ રહું છું.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.